ઉપલેટાની કિલ્લોલ શાળા ખાતે વાલીઓને બાળકોએ સાથે મળી રાખડી સ્પર્ધા યોજવામાં આવી રાજકોટ જિલ્લાના ઉપલેટામાં કિલ્લોર શાળા ખાતે વર્ષ દરમિયાન શાળાના બાળકો અને વાલીઓ સહિત અનેક સાંસ્કૃતિક અને સામાજિક કાર્યક્રમો યોજાતા હોય છે ત્યારે હાલ આવનારા તહેવારો રક્ષાબંધન અને જન્માષ્ટમીને અનુલક્ષીને બાળકોને પ્રોત્સાહન મળે અને કંઈક નવું શીખવા મળે તે હેતુથી આજે કિલ્લોર શાળા ખાતે બાળકો સહિત તેમના વાલીઓને સાથે રાખી રાખડી સ્પર્ધા મીઠાઈ સ્પર્ધા અને ગિફ્ટ સ્પર્ધા જેવી વિવિધ સ્પર્ધાઓ યોજવામાં આવી હતી જેમાં તમામ મહિલાઓ બાળકો અને વિદ્યાર્થીઓએ અલગ અલગ રાખડી વિવિધ પ્રકારની મીઠાઈઓ અને અવનવી ગિફ્ટને લગતી આઈટમો બનાવી રજૂ કરી હતી ત્યારે આ સુંદર આયોજન કરનાર સ્કૂલના શિક્ષકો અને સંચાલકોએ તમામ વિદ્યાર્થીઓને અને વાલીઓને બિરદાવી પ્રોત્સાહિત કર્યા હતા રાખડી સ્પર્ધા ગિફ્ટ એમ્પર સ્પર્ધા અને મીઠાઈ સ્પર્ધા રાખવામાં આવેલી હતી જેમાં રાખડી સ્પર્ધામાં બાળકો એ તેમની માતા સાથે ભાગ લીધેલો હતો જેમાં બાળકો તેની માતા સાથે ભેગા મળીને રાખડીઓ બનાવે છે અને ગિફ્ટ એમ્પર પણ માતા અને બાળક બંને જોડે મળીને ગિફ્ટ એમ્પર બનાવે છે અને મીઠાઈ સ્પર્ધા રાખવામાં આવી હતી જેમાં મમ્મી બધી જ મમ્મીઓ પોતાની ઘરેથી અલગ અલગ મીઠાઈ બનાવીને આવી છે અને તેની રેસીપી પણ બનાવીને આવેલી છે અને આ બધી વગેરે જે સ્પર્ધાઓ હતી તેમાં મેં ખૂબ જ સરસ રીતના બધા શિક્ષકોએ આયોજન કરેલું છે અને કિલોર શાળામાં આજે ખૂબ જ મજાનો દિવસ છે કેમ કે નાના નાના બાળકો સાથે તેમની માતાઓ એક જાડે અલગ જ અહેસાસનો અનુભવ કરતી હોય તેવું લાગી રહ્યું હતું આજે સ્પર્ધાઓ થઈ છે કિલોર શાળામાં વાંગી સ્પર્ધા પર ગિફ્ટ ટાઈમ પર સલ્ફ પર અને રાખડી સ્ટા એમાં ઓગ નવી રંગ ને રંગી રાખડીઓ બનાવી છે માતાઓ અને એમના નાના નાના બાળકોએ એમની સાથે રાખડી બનાવવામાં એટલો આનંદ અનંત ભાગ લીધો છે કે ના પૂછો વાત એની સાથે સાથે મીઠાઈઓ પણ આપ જોઈને એવું થાય છે કે આપણે હમણાં જ આપણે ટેસ્ટ કરી લેલે તો આજે ખૂબ મજા આવી હેલો શાળા ખૂબ ખૂબ ધન્યવાદ જો અમને આ વહનેરો અવસર પ્રદાન કર્યો